પરોય રૂપાલા મતદાન કરવા માટે પહોંચી ચૂક્યા છે ઈશ્વર્યા ગામના અંદર તેમની પત્ની પણ સાથે સાથે નજરે નજરે પડે પડે છે છે તેમની પણ સમગ્ર પરિવાર રૂપાલા પરિવાર પોતાના વતનની અંદર આ મતદાન કરવા પહોંચ્યો છે પરસોત્તમભાઈ રૂપાલા અમરેલી લોકસભા બેઠક માટે મતદાન કરી રહ્યા છે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટના ઉમેદવાર છે આપ સીધી તસવીર જોઈ શકો છો અને એક ઉત્સાહનો માહોલ તમામ ઠેકાણે ઉત્સાહનો માહોલ કોંગ્રેસ હોય બીજેપી હોય અન્ય પક્ષના ઉમેદવારો કે અપક્ષ એક આદર્શ લોકશાહીને વધુ મજબૂત કરવાનું આ પર્વ અને એ જ પર્વ અંતર્ગત આ ત્રણ તસવીરો આપ જોઈ શકો છો પરસોત્તમભાઈ રૂપાલા મતદાન કરવા પહોંચ્યા છે ઈશ્વરિયા ગામની અંદર તેઓ મતદાન કરી રહ્યા છે પોતાની ઓળખ કાળ દર્શાવ્યું ત્યારબાદ જે કાળી લાઈન જે લાઈન જે આગળી ઉપર કરવામાં આવે છે જે આપણા ગર્વનું પ્રતિક છે જે અધિકાર આપણને આપણી સરકારે આપ્યો છે આપણા બંધારણે આપ્યો છે તેનો ઉપયોગ કરવા માટે પરસોત્તમભાઈ રૂપાલા પહોંચી ચૂક્યા છે ગણતરીની સેકન્ડો મતદાન કરશે મતકુટીર ઉપર પરસોત્તમભાઈ પહોંચી ચૂક્યા છે આપ જોઈ શકો છો આ સીધી તસવીર છે પરસોત્તમભાઈ રૂપાલા આ ચૂંટણીનો ગુજરાતનો જ નહીં દેશનો સૌથી ચર્ચિત ચહેરો અને પરસોત્તમભાઈ રૂપાલાએ મત કર્યો છે રેકોર્ડ થયેલો મત ટેલિવિઝન ચેનલ ઉપર રેકોર્ડ થયેલો મત કદાચ પહેલો મત ગુજરાતમાં પડ્યો છે તો એ પરસોત્તમભાઈ રૂપાલાનો પડ્યો છે કારણ કે ઠીક સાત વાગે ઠીક સાત વાગે મતદાન શરૂ થયું ત્રીજી મિનિટ છે અને પરસોત્તમભાઈ રૂપાલા મત નાખી રહ્યા છે આપ જોઈ શકો છો પહેલો મત ટેલિવિઝન ચેનલ ઉપર સ્ક્રીન ઉપર આવેલો પહેલો મત પરસોત્તમભાઈ રૂપાલાએ હળવા મૂળવા નજરે પડે છે વિક્ટરની સાઇન બતાવતા નજરે પડે છે સાથે જ મત કર્યો છે મતદાન કર્યું છે એની સિગ્નેચર બતાવતા નજરે પડે છે પોતાના જ વતનની આ સ્થાનિક સ્કૂલ છે અને ત્યાં આગળ તેમને મતદાન કર્યું છે પરંતુ તેઓ ઉમેદવાર રાજકોટ લોકસભાના છે અમરેલી એ વિસ્તાર છે જ્યાંના બે બે વ્યક્તિઓ કે જેઓ રાજકોટના ઉમેદવાર છે પરંતુ મતદાન કરવા માટે અમરેલી પહોંચ્યા છે પરત ધાનાની પણ ગઈકાલ રાતથી જ અમરેલી પહોંચી ચૂક્યા છે ઘણા હળવા મૂળમાં નજરે પડે છે પરસોત્તમભાઈ રૂપાલા સ્વાભાવિક રીતે પોલિંગ બૂથ છે એમનો પરિવાર તેમની સાથે છે પરિવાર સાથે બહાર નીકળી રહ્યા છે મત આપ્યો છે વોટ અને એટલે જ વોટની એ સાઈન જે તમામ ભારતીય મતદાતાને તમામ ભારતીય નાગરિકને એ ગર્વ આપે છે પોતાના મતનો અધિકાર કર્યાનો પોતાના દેશ માટે મત આપ્યાનો અને પરસોત્તમ ભાઈ હોય કે અન્ય કોઈ પણ તમામ માટે મતદાન કરવું એ ગર્વની વાત છે ચાર મિનિટ થઈ ચૂકી છે હવે અન્ય તસવીરો પણ જોઈશું પરસોત્તમભાઈ રૂપાલાની સાથે સાથે હર્ષંઘવીની આ તસવીર છે અને ત્રીજી તરફ પ્રધાનમંત્રી પણ ગાંધીનગરથી નીકળી રહ્યા છે